નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઝમર ગામે બનેવીએ શાળાને છરી વડે ઘાયલ કરતા પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. lakhtar પોલીસ દ્વારા બીએનએસ સહિત સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી. lakhtar તાલુકાના ઝમર ગામના અરવિંદભાઈ વાઘેલાએ સારવાર દરમિયાન પોલીસ પૂછપરછમાં ફરિયાદ લખાવી છે કે તેઓ મજૂરી કરી ઘરે આવી રાત્રિના સમયે ઝમર બસ સ્ટેન્ડ આવેલ, ત્યારે તેમને જાણવા મળે કે તેમના બની જસવંતભાઈ છાસિયા ઝમર બસ સ્ટેન્ડ ઉપર ઊભા છે. આથી તેમને ઘરે આવો તેમ કહેતા તેઓ દૂર જતા રહ્યા. આથી શાળા અરવિંદભાઈ વાઘેલાએ બનેવી જસવંતભાઈ છાસિયાને ફરીવાર ઘરે આવવાનું કહેતા જસવંતભાઈ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને પોતાના પેન્ટના નેફામાં કરેલ છરી કાઢી પોતાના શાળા અરવિંદભાઈ વાઘેલાને ઘા મારવા લાગેલા. આથી અરવિંદભાઈ બૂમ કરતા તેઓ ભાગી ગયેલા અને ભાગતા ભાગતા અરવિંદભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપતા ગયેલા. ત્યારબાદ અરવિંદભાઈને પહેલાં lakhtar, ત્યારબાદ સુરેન્દ્રનગર સારવાર લઈ ગયેલા હતા. હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં જે રીતે નાની નાની બાબતે છરી દેખાડવી, છરી વડે ઘાયલ કરવા જેવો બનાવવા બની રહ્યા છે, ત્યારે જાગૃત અને સનિષ્ઠ નાગરિકો દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યા છે કે હાલના જમાનામાં માણસોના મગજ ગરમ થયા છે કે ગુનેગારો, ભ્રષ્ટાચારીઓને પોલીસનો કે ખાખીનો કોઈ ખોફ નથી, તેથી આવા બનાવો બની રહ્યા છે.